ઇસ્કોન વડોદરા સંચાલિત હરે કૃષ્ણ કેન્દ્ર કુકરમુંડા દ્વારા ગોરાસા ગામમાં શ્રી કૃષ્ણ નંદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના છેવાડેના તાલુકા કુકરમુંડામાં ઇસ્કોન વડોદરા સંચાલિત હરે કૃષ્ણ કેન્દ્ર ગોરાસા ગામમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું અને શ્રી કૃષ્ણના પિતાજી દ્વારા મનાવવામાં આવતો ઉત્સવ નંદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હજાર સૌ કોઈએ પૂજા આરતી અને શ્રી કૃષ્ણના પારણાનો લાભ લઈ દર્શન કર્યા હતા. ત્યારબાદ બપોરે જાહેર જનતા માટે ભોજન પ્રસાદ ભંડારો ખવડાવી કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષો કરતાં આ વર્ષે કાર્યક્રમ 5000થી વધુ ભક્તોએ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી નીતિનભાઈ પાડવી દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. હરે કૃષ્ણ કેન્દ્ર કુકરમુંડા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. અમારું લક્ષ્ય એ છે કે આ જન્માષ્ટમી કે આવા ધાર્મિક ઉત્સવોના માધ્યમથી સમાજમાં, જનતામાં, ગ્રામીણ ક્ષેત્રમાં અમારા જે ટ્રાઇબલ બેલ્ટ છે એમાં લોકો ધર્મ અને સંસ્કૃતિને સમજે. આજે લોકો ધર્મ સંસ્કૃતિથી દૂર જઈ રહ્યા છે, તો એ પોતાની સંસ્કૃતિને સમજે અને સ્વાભિમાન નિર્માણ થાય એના માટે અમે આવા ધાર્મિક કાર્યક્રમો કરતા હોઈએ છીએ. અમે યુવાનો માટે વ્યસન મુક્તિ અભિયાન ચલાવીએ છીએ. મહિલાઓ માટે, યુવાનો માટે, સમાજ માટે વ્યસન મુક્તિ, ફેશન મુક્તિ અને વ્યવહારિક જીવન જીવીને એ લોકો કઈ રીતે જીવનને સમૃદ્ધિ સુધી લઈ જાય એવું અમારું લક્ષ્ય છે. એકચ્યુઅલી અમે જ્યારે 10 વર્ષ પહેલાં શરૂ કર્યું હતું તો ત્યારે અમે માત્ર 15 લોકો જ હતા, પરંતુ આજે આટલા વર્ષો પછી અહીંયા જોઈએ છે તો અમારું આજે પણ લક્ષ્ય હતું કે 3000 લોકો આવવા જોઈએ, પરંતુ લગભગ 5000થી ઉપર લોકો થઈ ગયા છે. અને એટલે એ એના માટે છે કે લોકોને દેખાઈ રહ્યું છે કે એક પ્રેક્ટિકલ કાર્ય થઈ રહ્યું છે, સમાજને ઉપયોગી કાર્ય થઈ રહ્યું છે અને યુવાનો એક સારા માર્ગે જઈ રહ્યા છે. અને એ સમજીને અમારા ગામના તેમજ આજુબાજુના ગામડાઓના અનેકો પરિવારો, મહિલાઓ, બાળકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
તમારી સંસ્થા ટ્રાઇબલ એરિયામાં કયા કયા કાર્યો કરી રહી છે અને આવનાર સમયોમાં હજુ કયા કયા નવા કાર્યો કરશે?
અમારી સંસ્થાનું મુખ્ય ઉદ્દેશ્ય છે કે આ દેશની સંસ્કૃતિને લોકો સમજે, વસુધૈવ કુટુંબકમની ભાવના લોકો સમજે અને સાથે સાથે ગામડાઓમાં જે વ્યસનાધીનતા છે, લોકો ફેશનના નામે અને આજે ડેવિલ રાઇડર, કાલી ગેંગ, આ ગેંગ, તે ગેંગ, એના નામે જે દિશાહીન થઈ ગયા છે અને ભોગવૃત્તિ વધી ગઈ છે અને જીવનમાં સર્જનાત્મકતા નથી, કંઈ સારું કરવાની ભાવના નથી, તો એવું સ્વાભિમાન નિર્માણ થાય, યુવાનો ધંધો રોજગાર કરે, યુવાનો કંઈ સ્કિલફુલ બને અને યુવાનો સારા માર્ગે લાગે એ માટેનું અમે એક સારું ભવિષ્ય નિર્માણ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
એના માટે અમે કોલેજોમાં, હોસ્ટેલોમાં યુવા મહોત્સવ કરીએ છીએ, સાથે સાથે વ્યસન મુક્તિ અભિયાન અને સાથે સાથે સદજીવન કઈ રીતે જીવી શકાય, માઇન્ડ કંટ્રોલ કઈ રીતે કરી શકાય, એવા અનેક પ્રકારના શિબિરો અમે કરીએ છીએ અને એક સારી ભાવિ પેઢીનું નિર્માણ કરવાનો અમારો પ્રયત્ન છે. નંદ મહોત્સવ એ પણ એક ભારતની સંસ્કૃતિમાં ખૂબ જ મહત્ત્વનો અંગ છે. નંદ મહોત્સવનો અર્થ એવો થાય છે કે જ્યારે ભગવાનનો જન્મ થાય છે તો નંદ બાબા એક ઉત્સવ મનાવે છે, એને નંદોત્સવ કહેવામાં આવે છે. તો એ ઉત્સવના દિવસે નંદ બાબા દાન પુણ્ય કરે છે, લોકોને જમાડે છે. તો એ ઉદ્દેશ્યથી અમે હજારો હજારોની સંખ્યામાં લોકોને આમંત્રિત કરીએ છીએ અને લોકોને જમાડીએ છીએ. અમારું લક્ષ્ય એવું છે કે આ ક્ષેત્રમાં અમે સારું ગુરુકુલ બનાવીએ, સારી એક કૃષિ સમુદાય સ્થાપિત કરીએ, ગૌશાળા સ્થાપિત કરીએ. અને આજે જે લોકો, આજે આદિવાસી ક્ષેત્ર છે તો લોકો એવું કહે છે કે આદિવાસી એટલે પ્રકૃતિ પૂજક, તો ખરેખર જે પ્રાકૃતિક સંસ્કૃતિ છે એ કઈ રીતે બચે, એનું સંવર્ધન કઈ રીતે થાય અને લોકો પ્રકૃતિની સાથે સંસ્કૃતિ બચાવે, એ અમારો પ્રયાસ છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.